નવસારીના મટવાડ ગામના ફાર્મ હાઉસમાં હિતેશ રબારીએ પોતાની ખાનગી રિવોલ્વરથી આત્મહત્યા કરી છે. આત્મહત્યા પાછળનું કારણ હજુ અકબંધ છે. પીએમ માટે મૃતદેહને સુરત સિવિલમાં લઈ જવામાં આવ્યો છે. સુરતના નામી બિલ્ડર અને HITESH RABARI બોલિવૂડની હસ્તીઓ સાથે સંબંધ ધરાવતો હતો. બોલિવૂડ હસ્તીઓના ઘોડા હિતેશ રબારીના ફાર્મ હાઉસમાં મૂકવામાં આવતા હતા તેવું જાણવા મળી રહ્યું છે. HITESH RABARI સુરતના જાણીતા બિલ્ડર દશરથ રબારીના ભાઈ છે. નવસારી હાઈવે પર આવેલા મટવાડ ગામના વીર સ્ટડ ફાર્મ હાઉસમાં હિતેશ રબારીએ પોતાની ખાનગી રિવોલ્વરથી આત્મહત્યા કરી હતી. આત્મહત્યા પાછળનું કારણ હજુ અકબંધ છે. તેવામાં પરિવારે હત્યાની આશંકા વ્યક્ત કરી હતી, જેને પગલે ફોરેન્સિક પીએમ માટે હિતેશભાઈનો મૃતદેહને પીએમ માટે આજે સુરત સિવિલમાં લાવવામાં આવ્યો છે. નવસારી નજીક આવેલ મટવાડ ખાતે વીર સ્ટડ ફાર્મ હાઉસ આવેલું છે. આ ફાર્મ હાઉસમાં ઘોડા પણ છે. હિતેશ રબારીને ઘોડા, લક્ઝરીઝ કાર અને બાઇકનો બહુ શોખ હતો. નવસારી નજીક મટવાડમાં વીર સ્ટડ ફાર્મ હાઉસ આવેલું છે, જે 300 વીઘામાં પથરાયેલું છે. આ ફાર્મ હાઉસમાં 40 જેટલી ઘોડી અને 4થી 5 ઘોડા છે.
VB હાલ police sub inspector, Gandevi police station.
હા સાહેબ, શું ઘટના હતી, શું ગુનો દાખલ થયો, ક્યાં ઘટના બની?
તારીખ 23 જૂનના રાત્રે લગભગ 12, 12:30 વાગે હિતેશભાઈ દેસાઈ પોતાના ફાર્મ હાઉસ ગણદેવા ખાતે આવેલ અને પોતાના રાખેલ ચોકીદારે જે એમને રૂમ ખોલી આપેલ અને પોતે સૂવે છે એમ કહી અને ચોકીદાર પોતાના રૂમમાં સુવા ગયેલ. ચોકીદાર સવારે 8 વાગે પોતાના કામકાજ માટે આવે છે. એ દરમિયાન જ્યાં એમના રૂમની બહાર જે સ્વિમિંગ પુલ છે એની બાજુ ખુરશી ઉપર હિતેશભાઈને બેઠેલા જોયા, એટલે એને જોયું તો લોહી પડેલું હતું અને તાત્કાલિક એને એના જે સગા છે એઓને ટેલિફોનિક જાણ કરી, જે એમના સગાવાલા ફાર્મ ઉપર આવેલ અને જેઓને ખારેલ હોસ્પિટલ ખાતે લઈ ગયેલ છે.
સર, કઈ રીતે એમને સુસાઇડ કર્યું છે કે શું છે?
જે જગ્યા ઉપરથી હથિયાર પિસ્ટલ છે, એટલે અત્યારે પ્રાથમિક અનુમાન મુજબ તો જેઓ પોતે પોતે જાતે સુસાઇડ કર્યું એવું અનુમાન છે. એના માટે પીએમ કરવા સારું ગણદેવ હોસ્પિટલ લાવેલા અને ત્યાંથી વધારે હથિયાર દ્વારા સુસાઇડ કર્યું એવું અનુમાન થતાં જેઓને એફએસએલના એક્સપર્ટ સુરત ખાતે લાવેલ છે.